પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. અમેરિકામાં કેલિફોર્નિયાના એનાહેમ ખાતે આવેલા ગાયત્રી ચેતના કેન્દ્રમાં તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવ્યો. અમેરિકામાં કેલિફોર્નિયાના એનાહેમ ખાતે આવેલા ગાયત્રી ચેતના કેન્દ્રમાં તારીખ 2 નવેમ્બર 2025ના રોજ તુલસી વિવાહનો પ્રસંગ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગની શરૂઆતમાં ભગવાન શ્રી વિષ્ણુજીના વરઘોડાથી કરવામાં આવેલ, જેમાં ભાવિક બહેનોએ ખૂબ જ ઉત્સાહ અને નાચગાન સાથે મંદિરના પ્રાંગણમાં પાલખી લઈને ફર્યા હતા. વરઘોડામાં આગળ રહીને ઢોલ વગાડીને જૈન સેન્ટરના અમરીશ ભોજકે દરેક જાનૈયાને ખૂબ જ ભાવવિભોર કર્યા હતા. તુલસી માતાના પક્ષે યજમાન શ્રીમતી રૂપા શર્મા હતા, જ્યારે શાલિગ્રામજી વિષ્ણુ ભગવાનના પક્ષે શ્રીમતી નિકીબેન અને શ્રી વિરેન ભટ્ટ યજમાન હતા. નવસાર પક્ષે શ્રી ભરત સોલંકી, શ્રી મોહન ગુપ્તા તથા રાજુભાઈ પટેલ સેવા આપી રહ્યા હતા. આ સમગ્ર વિવાહ લગ્નના પંડિતજી તરીકે સમીર પાંડેજીએ પોતાની આગવી રીતે અસરકારક અને માહિતીપ્રદ વિવાહની વિધિ કરાવી હતી, જેમાં નિકીબેન ભટ્ટે પોતાના સુરીલા સ્વરમાં મંગલાષ્ટ અને મંગળફેરાના ગીતો ગાઈને તથા સપ્તપદી અને વિવાહની સમગ્ર વિધિમાં સહકાર આપી ભક્તો ભાવપૂર્ણ કરીને ખૂબ જ આનંદિત કર્યા હતા. શ્રીમતી સુક્રિતા શર્માના ગ્રુપે પોતાની આગવી સ્ટાઇલમાં પંજાબી ભાંગડા ડાન્સ દ્વારા ભક્તિગીત ગાઈને ખૂબ જ ભાવ પ્રદર્શિત કર્યો હતો. આ સમગ્ર પ્રસંગ શ્રી ભાનુભાઈ પંડ્યા, મહેશભાઈ ભટ્ટ, અમૃતભાઈ, કનુભાઈ, મુકેશભાઈ, ભરત સોલંકી, કુસુમબેન પંડ્યા, મીનાક્ષીબેન ભટ્ટ, અરુણાબેન, કુસુમબેન પટેલ, અલકાબેન, સુક્રિતા શર્મા, ભાનુબેન પટેલ અને રૂપા શર્મા દ્વારા સફળતાપૂર્વકનું આયોજન કરવામાં આવેલ હતું. તુલસી વિવાહના આ સમગ્ર પ્રસંગે હિરલ પટેલ, કોમલ અમીનનું બાળ સંસ્કાર શાળાનું ગ્રુપ અને ગાયત્રી પરિવારની સિનિયર બહેનો મહાપ્રસાદ તૈયાર કરવામાં સહયોગ આપ્યો હતો. આ તુલસી વિવાહના પ્રસંગે લગભગ 150 જેટલા ભાવિ ભક્તો એ સમગ્ર રીતે ભાવ વિભોર થઈને પ્રસંગ માણ્યો હતો. Deepmala News, Kantibhai Mistry, California, America.